ડ્રગ્સ કેસમાં જેલથી છૂટેલો રાંદેરનો પેડલર એમડી અને બ્રાઉન શુગર સાથે ઝડપાયો. રાંદેર પોલીસે ધર્મરાજ એપાર્ટમેન્ટના ફ્લેટમાંથી એક પોઈન્ટ બાસઠ લાખ સાથે પેડલરને પકડી પાડ્યો. બાતમીના આધારે રાંદેર પોલીસે ધર્મરાજ એપાર્ટમેન્ટના બીજા માળે દરોડો પાડીને બાવન હજારનું પાંચ પોઈન્ટ એકવીસ ગ્રામ એમડી ડ્રગ્સ અને એક પોઈન્ટ દસ લાખનું પાંચ પોઈન્ટ ત્રેપન ગ્રામ બ્રાઉન શુગર મળી આવ્યો. પોલીસે એક પોઈન્ટ બાસઠ લાખના ડ્રગ્સ સાથે મનીષ ઘનશ્યામદાસ રૂપાણી ઉર્ફ સિંધીની ધરપકડ કરી. મનીષ આ ડ્રગ્સ વેચવા માટે રિઝવાન અને જુનેદ પાસેથી લાવ્યો હતો. પોલીસે મનીષ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને જથ્થો આપનાર રિઝવાન અને જુનેદને વોન્ટેડ જાહેર કર્યા. વર્ષ બે હજાર ઓગણીસમાં વડોદરા પોલીસે ઝડપાયેલ ડ્રગ્સમાં મનીષની ધરપકડ કરવામાં આવી. જેલમાંથી તે છૂટ્યા બાદ ફરીથી તે કમાણી કરવા માટે ડ્રગ્સનું વેચાણ કરવા લાગ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.